રાજકોટ બાદ હવે અમદાવાદમાં પણ જો તમે પાનની પિચકારી મારશો તો તે તમને મોંઘી પડવાની છે. જાહેરમાં થૂકનારાઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ ઇસમો ઝડપાયા છે. એકસો પાંત્રીસ ઇસમોની સામે કાર્યવાહી કરવામાં આવી અને દંડ વસૂલવામાં આવ્યો છે. પિચકારી મારી શહેરને ગંદુ કરતા ઇસમો હવે ચેતી જજો. ચાલુ વાહને પિચકારી મારનાર ઇસમોની સામે પણ કાર્યવાહી કરાશે. સીસીટીવી કેમેરાના આધારે વાહન નંબર મેળવી અને ઈ મેમો આપવામાં આવશે. સંવાદદાતા નિકુલ પટેલ જોડાયા છે વધુ વિગત સાથે ફોનલાઈન પર. નિકુલ, આખિરકાર એએમસીએ પણ હવે કડક હાથે કાર્યવાહી કરી છે, જાહેરમાં થૂકનારની પાસેથી દંડ વસૂલાશે. શું વધુ વિગત?
જે બિલકુલ, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા એક મહત્વની પહેલા જ જાહેરાત કરી દેવામાં આવી હતી કે અમદાવાદ શહેરને પિચકારી મારીને ગંદુ કરનારા ઈસમો સામે કડક હાથે જે છે તે કાર્યવાહી કરવામાં આવશે અને તેના જ ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની સોલિડ મેનેજમેન્ટ વેસ્ટ વિભાગની જે ટીમ છે તેના દ્વારા સતત શહેરની અંદર જે છે તે ઝુંબેશ હાથ ધરવામાં આવે છે અને જાહેરમાં થૂકનારા ઈસમોને જે છે પકડવામાં આવી રહ્યા છે. ત્યારે આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ લોકો સામે જે છે કોર્પોરેશને કાર્યવાહી કરી હતી. આ સાથે જ જે લોકો ચાલુ વાહને પણ પિચકારી મારે છે તેમને સીસીટીવીના આધારે વાહન નંબર મેળવીને તેમના ઘરે ઈ મેમો જે છે તે મોકલવામાં આવ્યા છે. મહત્વની બાબત છે કે સૌથી વધુ પશ્ચિમ ઝોન છે ત્યાંથી જે છે તે ઈસમો ઝડપાયા છે. ત્યારબાદ દક્ષિણ પશ્ચિમ ઝોન હોય, ઉત્તર ઝોન હોય કે પછી પૂર્વ ઝોન હોય, આ તમામ જગ્યાએથી જે લોકોને જે છે તે ઝડપવામાં આવ્યા હતા અને તેમની પાસે પંદર હજાર કરતા પણ વધુનો જે દંડ છે તે તાત્કાલિકપણે વસૂલવામાં આવ્યો હતો.
જી
એટલે કે જે યશ જે પિચકારી જે પડીકી જે છે તે પાંચ થી દસ રૂપિયાની અંદર પડતી હોય છે અને તે પડીકીમાંથી બનતી પિચકારી જે છે તે લોકોને સો રૂપિયામાં પડી રહી છે. એટલે કે જાહેરમાં જે લોકો થૂકી રહ્યા છે, અમદાવાદ શહેરને ગંદુ કરી રહ્યા છે, તેમની સામે કાર્યવાહી થઈ રહી છે.
બિલકુલ. જી નિકુલ, જાણકારી બદલ આભાર.